આપણું ભાઈ ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ રહેવાનો છે બસનો.
પેલો વેલો આવે છે બસમાં એકલો.
હા, બસમાં. ભાઈ બસ તો આખી આખી ખાલી છે, કોઈ છે જ નહીં. અને ભાઈ સિરિયસલી મને એટલો કંટાળો આવી રહ્યો છે. તો પપ્પાએ કીધું કે તને નહીં ભાવે, તું ભાઈ ક્યાંકથી મંગવી લેજે અને ખાઈ લેજે. અત્યારે અમે લઈ લીધો છે એક નાનકડો એવો બ્રેક. મામાને સિરિયસલી થોડીક વધારે તકલીફ પડશે વહેલું ઉઠવાની, કારણ કે ભાઈ અહીંયા ફૂલ એટલે ફૂલ અંધારું છે આ ચોકડી ઉપર. ત્યારે ભાઈ દરવાજો ખુલ્લો હતો ને ત્યારે ભાઈ જે શ્વાસ લીધો છે મેં હોસ્ટેલમાં મૂકી દીધો.
હા, હોસ્ટેલમાં મૂકી દીધો હો.
તમે ભાઈ કંઈક અલગ જ વાઇબ આવી રહી છે ગામડે આવીને, અને ગામડે આવીને એ સ્પેશિયલ મામાની વાડીએ આવીને. એટલે આમ સમજો ને તો છેલ્લું ગામ છે મારા મામાનું, કે આખી બસ ખાલી થઈ ગઈ છે. કેવું ગમતું હતું. Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો વ્લોગ ભાઈ આપણે કરી રહ્યા છીએ 3:30 વાગે સ્ટાર્ટ. અને યસ, નાહી ધોઈને એકદમ મસ્ત મજાનો રેડી થઈ ગયો છું. તમને લાગતું હશે કે ભાઈ મેં આ આઉટફિટ કેમ પહેર્યું છે, મતલબ કે ભાઈ સ્વેટર, ટી શર્ટ ને બધું કેમ પહેર્યું છે. ભાઈ આખે આખો નાઇટ ડ્રેસ ટાઈપ જ પહેર્યું છે, કારણ કે હું જઈ રહ્યો છું ગામડે. અને ગામડે શું કામ જઉં છું તો જવાનું છે આપણે, મેં તમને આગળના બ્લોગમાં કીધું એ પ્રમાણે શોભાના કાકાનો છોકરો એક્સપાયર થઈ ગયો છે, તો એના ખરેખરે જવું પડે એમ છે. તો એના માટે હું જઈ રહ્યો છું. જવાનું હતું શોભાને, પણ રામભાઈ ભાઈ ગામડે જાય ને પછી રહી નહીં, તો રામનું કેન્સલ, મતલબ શોભાનું કેન્સલ રાખ્યું અને મેં ડિસિઝન લીધું કે હું જાઉં. અને યસ, આપણું ભાઈ ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ રહેવાનો છે બસનો. આપણે કોઈ દિવસ બસમાં ગયા જ નથી. હમણાં મમ્મીએ મામાને ફોન કર્યો હતો કે નયન આવે છે ગામડે, તો જરીક લઈ આવજો ને પાછો એને મૂકી જાજો. તો મમ્મીને પૂછીએ કે મમ્મીએ મામા સાથે શું વાત કરી. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તે શું કીધું મામાને એ પહેલાં જણાય.
નયન આવે છે ગામડે, ડ્રાઇવિંગ કરે છે બસમાં પેલું વેલું તો જાય છે.
હા, પછી હા, ડ્રાઇવિંગ નથી કરતો, ટ્રાવેલ કરે છે.
પેલો વેલો આવે છે બસમાં એકલો.
હા, બસમાં.
એક છોકરાને બાપ થઈ ગયો તો એકલો હજી પેલો વેલો દેશમાં જાય છે બસમાં હોય એ.
એટલે ભાઈ આપણે છે ને કોઈ દિવસ બસમાં ગયા જ નથી. એટલે જ્યારે હોય ત્યારે ભાઈ કાં તો ફોર વ્હીલર હોય અને કાં તો ફેમિલી સાથે હોય, એટલે કોઈ દી ટેન્શન જ નહોતું એમ. પણ આ ફર્સ્ટ ટાઈમ હું એકલો બસમાં જાઉં છું, સાથે કોઈ સથવારો નથી. એટલે ભાઈ જોઈએ છે કે આજની ટ્રીપ કેવી રહી છે. બાકી હું તમને બધું જ બતાવતો રહીશ. અહીંયાથી આપણે બસમાં બેસીશું, વચ્ચે ક્યાં ક્યાં વોલ્ટ લઈએ, શું શું ખાઈએ અને ત્યાં જઈને આપણા મામાને ને બધાને મળીએ. ત્યાં સુધીનું પાછો રિટર્ન આવી જઈશ, ત્યાં સુધી આ બ્લોગ ચાલશે. તો હું પાછો સુરત આવીને એન્ડ કરીશ. એટલે ભાઈ બ્લોગમાં બહુ જ મજા આવવાની છે અને ખબર નહીં શું થાય.
મેં કીધું
શું કીધું તે મામાને?
બસમાં હું તો નહીં રહેતો એમ, નકર પાછો ધોકડવા પગી જાય એમ.
હા હા, ઈ મને કીધું.
નાનુડી 5 વાગે વેલો ઉતારશે,
હા, એટલે ભાઈ થોડુંક ધ્યાન રાખવું પડશે.
તે થોડોક જાગી જાજે, હું તો નહીં રહેતો એમ, ક્યાંય ઉતારશે.
હું તારે એવું ને તો ક્યાંના ક્યાંય ઉતારશે એમ, છેલ્લા સ્ટોપે એમ.
હા,
એટલે ભાઈ બહુ એટલે બહુ ડિફિકલ્ટ થવાની છે આજની ટ્રાવેલ, મતલબ કે આજની ટ્રીપ. હવે જોઈએ છે શું થાય. બાકી 4 વાગ્યાનો ટાઈમ છે, અત્યારે 3:30 વાગ્યા છે. બેગ પેકિંગ ને બધું થઈ ગયું છે, પણ ભાઈ એમાં સાલ નાખવાની બાકી છે. બસમાં જાય ને એટલે સાલ કાં તો બ્લેન્કેટ, બેમાંથી એક વસ્તુ તો લેવી જ પડે, નકર ભાઈ ઠેંગરાઈ જાય ટાઈટ ના, ને એમાંય પાછો શિયાળો. કેમ મમ્મી?
શિયાળો.
અને આ વાદળા અને આ દેહમાં ટાઈટ દેશની હો.
હા, વાદળા ભાઈ દેશમાં ટાઈટ. પાછી ભાઈ રાજકોટને ત્યાં તો ભાઈ વરસાદ પડ્યો ગઈકાલે, 31st આખી આખી બગાડી નાખી એમની. એટલે I don't know શું થાય. આજે પહેલી તારીખ છે, એટલે સૌથી પહેલાં તો બધાને ભાઈ હેપી ન્યૂ યર બાકી રહી ગયું હતું કહેવાનું. તો આજે પહેલી તારીખ છે ને પહેલા જ દિવસે હું ભાઈ એકલો ટ્રાવેલ કરીશ, એ પણ બસમાં. એટલે જોઈએ છે આજની ટ્રીપ કેવી રહી.
ડ્રાઈવરને કહેજે કે મને ઉઠાડજો, નાનુડી આવે તી જરીક દરવાજો શેટર ખોલજો, શટર
નાનોડી આવે થઈ શટર, શેટર નહીં શટર
શટર ખોલીને તમ તાર મને જગાડજો, નયન નાનુડી આવી ગયો.
ઉઠ. એટલે ભાઈ સિરિયસલી બહુ જ મજા આવવાની છે આજની ટ્રીપમાં. તમે મસ્ત કન્ટિન્યુ બના રહ્યો. બ્લોગ થોડોક લાંબો થશે પણ બહુ જ મજા આવશે તમને. તો ગાઈઝ અત્યારે આપણે પહોંચી ગયા છીએ બસ સ્ટેશન. ભાઈ યસ, ઓફિસે જઈને આપણે મસ્ત મજાની ટિકિટ પણ લઈ લીધી છે. અને ભાઈ કંઈક આઈડિયા બસ છે જેમાં આજનું ટ્રાવેલિંગ આપણું રહેવાનું છે. અને ભાઈ પહેલો જ સોફો છે, તો પહેલાં તો આપણે સામાન અંદર મૂકી આવીએ અને ભાઈ પછી આપણી જર્ની મસ્ત મજાની કરીએ સ્ટાર્ટ. ભાઈ બસ તો આખી આખી ખાલી છે, કોઈ છે જ નહીં. હા, કોઈ નથી, ખબર નહીં, દાદાએ કહે છે કોઈ નથી. હવે ખબર નહીં શું થાય. બાકી ભાઈ પહેલો જ સોફો છે એટલે વાંધો નહીં આવે. તો બસમાં બેન ભાઈ ગરમી ખાવા કરતાં થોડીક વાર નીચે ઊભા રહીએ અને પછી બધા પેસેન્જર આવે ત્યારે આપણે બેસી જવું બસમાં. તો ગાઈઝ હાલ અત્યારે વાગી ગયા છે ભાઈ 4:30 અને અમે ફાઇનલી નીકળી ગયા છીએ સુરતથી. અને ભાઈ સિરિયસલી મને ભાઈ એમ ખબર નહીં અંદરથી બહુ જ નર્વસ ફીલ થઈ રહ્યું છે, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છીએ આવી રીતના બસમાં, એ પણ એકલો. ભાઈ ખબર નહીં શું થાય હવે. બ્લોગમાં ભાઈ બહુ જ મજા આવવાની છે. આપણો ભાઈ ફર્સ્ટ એક્સપિરિયન્સ કેવો રહેશે એ બધું જ હું તમને આગળ આગળ જણાવતો રહીશ. અને ભાઈ હાલ 4:30 નીકળ્યા છીએ, હવે ગામડે કેટલા વાગે પહોંચીએ મામાના ગામ એ આપણે જોવાનું છે. તો ગાઈઝ બસે પહેલો સ્ટોપ લઈ લીધો છે. ભાઈ શ્યામધામ મંદિરે ઊભી છે, અહીંયાથી પેસેન્જર ભરે છે, અહીંયાથી પેસેન્જર ભરે પછી ભાઈ અહીંયાથી નીકળશું અમે પાછા. સાંજના અત્યારે વાગી ગયા છે ભાઈ 6 અને અત્યારે અમે જસ્ટ થોડીક વાર પહેલાં જ તે કામરેજ ક્રોસ કર્યું છે. અને ભાઈ સિરિયસલી મને એટલો કંટાળો આવી રહ્યો છે ને શું તમને વાત કરું ભાઈ, અહીંયા કોઈ નથી વાત કરવાવાળું સાથે. ફોન પણ જોઈ જોઈને હું કેટલો જોઉં ભાઈ, સાવ એટલે સાવ કંટાળી ગયો છું. બસમાં ટ્રાવેલ કરવું થોડુંક ડિફિકલ્ટ તો છે, પણ એક વાત સારી થશે કે પ્રોપરલી ઊંઘ થઈ જશે અને કાલે સવારે ભાઈ મામાને ત્યાં પહોંચીને ડાયરેક્ટ નાહી ધોઈને આપણે જે કંઈ પણ કાર્ય કરવા ગયા છીએ એ બધા કામ એકદમ કમ્પ્લીટલી થઈ જશે. અને ભાઈ લગભગ આપણે જવાનું થશે આગરિયા, હજુ એનો ફિક્સ નથી, જેવી રીતના શેડ્યુલ આગળ આગળ બનતા જાય એમ એમ હું તમને જણાવતો રહીશ. બાકી આપણો હવે અહીંયા પછીનો વોલ્ટ થશે વડોદરા, એટલે ત્યાં જઈને જોઈએ છે કે કેવી હોટલમાં ઊભી રાખે છે અને ત્યાં કેવું ફૂડ હોય છે. હું તો વિચારું છું કે મેકડીમાંથી ઓર્ડર કરી દઈશ, યા તો પછી સ્વિગીમાંથી મંગાવી લઈશ, કારણ કે એ હોટલનું ભાઈ મેં પપ્પાને પૂછ્યું કેવું કહેશે ખાવાનું, તો પપ્પાએ કીધું કે તને નહીં ભાવે, તું ભાઈ ક્યાંકથી મંગવી લેજે અને ખાઈ લેજે. એટલે એવી રીતના કંઈક રહેવાનું છે, પણ પછી તો ત્યાં જઈને ખબર પડે કે ત્યાંનું કેવું છે જમવાનું.
રાતના વાગી ગયા છે 8:45 અને ભાઈ અત્યારે અમે લઈ લીધો છે એક નાનકડો એવો બ્રેક. અને ભાઈ બ્રેક ક્યાં લીધો છે હું તમને બતાવું તો ભાઈ કંઈક વડોદરા લીધો છે શ્રીનાથજી હોટલમાં. અને ભાઈ આટલી બધી કંઈક બસીસ ઊભી રહી છે અને આપણી બસ ઊભી છે અહીંયા, મતલબ પહેલી જ ઊભી છે. અમે આવ્યા ને ત્યારે ભાઈ અહીંયા પહેલી સાઈડ મૂકવાની જગ્યા નહોતી તો અહીંયા જ મૂકી દીધી. અને ભાઈ પછી અહીંયા જ બધા ઉતરીને પછી ગયા બધા હોટલે. અને ભાઈ આપણે પણ હોટલે ગયા હતા. ભાઈ અહીંયા સ્વિગી અને મેકડોનલ્ડ્સમાં મેં જોયું, પણ ભાઈ અહીંયા આપણને જેવું જોઈએ ને એવું કાંઈ જ હતું નહીં. સૂકો નાસ્તો લેતો આવ્યો અને ભાઈ કોલ્ડ ડ્રિંક, લસ્સી અને એવું બધું થોડું ઘણું લેતો આવ્યો, જે ભાઈ આપણે અત્યારે ખાઈ લઈશું અને મસ્ત મજા કરીશું. આટલું બધું હું કંઈક લઈ આવ્યો છું. આ છે લસ્સી, આ છે ભાઈ મેંગો, સાથે બિસ્કિટ, વેફર અને મસ્ત કોર્ન. ભાઈ આપણે અત્યારે ખાઈશું. અને ભાઈ આપણી પાસે કોઈ બીજો ઓપ્શન જ નહોતો. અને સ્વિગીમાં ને એમાં આપણે જોયું પણ અહીંયા ભાઈ કોઈ ડિલિવરીમાં એટલી વાર લાગે એમ હતી નહીં, અડધી કલાકનો જ વોલ્ટ હતો. લગભગ 36 મિનિટ બતાવતા હતા કે ફૂડ ડિલિવરી થતાં 36 મિનિટ થશે. તો મેં પૂછ્યું કંડક્ટરને તો એ કે 20થી 25 મિનિટ તો વધી વધીને અડધી કલાક ઊભા રહીશું. તો એ બધું કાંઈ પોસિબલ થવાનું હતું જ નહીં. મેં મમ્મીને ફોન કર્યો, મમ્મીએ કીધું કે તું છે ને વેફરને એ બધું લઈ આવી, લસ્સી બસ્સી હોય તો લઈ આવી, જેથી કરીને પેટ ફૂલ રહે એમ. પછી મામાને ત્યાં મસ્ત મજાનો નાસ્તો કરી લેજે પહોંચીને. જમી કારવીને અમે નીકળી ગયા હતા ક્યારના ભાઈ. અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ તારાપુર. તારાપુર અને બોરસદની વચ્ચે ભાઈ ટોલ નાકું આવે, તો અમે ત્યાં પહોંચ્યા હતા. બાકી ભાઈ હું કરતો હતો બ્લોગ એડિટ, ત્યાં સુધીમાં ઊંઘ આવતી નહોતી મને. અને ભાઈ એકવાર બસ બતાવો ને તો આખી આખી બસ સૂઈ ગઈ છે. જુઓ છો ભાઈ હોબો પડી ગયો છે, બધા જ મસ્ત મજાના સૂઈ ગયા છે. અને આગળ ભાઈ ટોલ નાકાનું ટ્રાફિક છે જે ડ્રાઈવર ધીમે ધીમે કવર કરે છે. અને સાથે સાથે મેં કંડક્ટરને પૂછ્યું હતું, જ્યારે હોટલથી બસ ઉપડવાની હતી ને ત્યારે એ પૂછવા આવ્યા હતા કે તમારા સોફામાં બધા આવી ગયા છે કે નહીં એમ. તો આપણે તો એકલા જ હતા એટલે આપણે કીધું હા હું આવી ગયો છું એમ. તો પછી મેં એને પૂછ્યું કે આપણે નાનુડી કેટલા વાગે પહોંચશે બસ, તો એમણે શું કીધું ખબર કે 4થી 4:30 વાગે. એટલે ભાઈ મામાને સિરિયસલી થોડીક વધારે તકલીફ પડશે વહેલું ઉઠવાની, કારણ કે બહુ વહેલું તો 4, 4:30 એટલે બહુ જ વહેલું કહેવાય. પણ હવે જોઈએ છે કઈ રીતનું રહે છે. અત્યારે ઊંઘ નહોતી આવતી તો વ્લોગ એડિટ કરી નાખ્યો છે, હમણાં અપલોડ પણ કરી દઈશ અને ભાઈ થંબનેલ પણ મસ્ત મજાની બનાવી દઈશ. એટલે ભાઈ આપણે પાછા રેગ્યુલર વ્લોગમાં થઈ જશું. પણ ટેન્શન છે મને આવતીકાલ નહીં અને એના પછીના દિવસનું, જે હું અત્યારે શૂટ કરી રહ્યો છું, કારણ કે એ 2 દિવસનો ભેગો થવાનો છે. હવે I don't know કઈ રીતના થાય. બાકી મસ્ત મસ્ત તમને બધું બતાવતો રહીશ, તમે વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો. તો ગાઈઝ બસને કહી દઈએ હવે બાય, કારણ કે ભાઈ આપણે પહોંચી ગયા છીએ સૌરાષ્ટ્રની ધરતી પર. એટલે ભાઈ નાનોડી પહોંચ્યા છીએ આપણે. અહીંયા ભાઈ થોડીક લાઇટ છે ત્યાં જતા રહીએ, કારણ કે ભાઈ અહીંયા ફૂલ એટલે ફૂલ અંધારું છે આ ચોકડી ઉપર. અહીંયા થોડીક લાઇટ છે, ત્યાં ક્યાંક ઊભા રહીએ કાં તો પછી બેસીએ. હજુ મામા આપણા પહોંચ્યા નથી. અને ભાઈ સિરિયસલી સુરત કરતાં થોડીક ઠંડી છે અહીંયા. અને વાતાવરણની તો વાત કરું ને તો ગાઈઝ સિરિયસલી આહા, શ્વાસ લઈને કંઈક અલગ જ અનુભવ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં ભાઈ બસમાં બેઠા હતા, કેબિનમાં જ હતો, પણ ત્યાં દરવાજો બરવાજો બધું બંધ હતું. અને મારી પહેલાં એક ક્યાંના હતા ખબર નહીં, ગામ વચ્ચે આવ્યું હતું ઇંગોરાળા પહેલાં, ત્યાંના કોઈક પેસેન્જર હતા. ત્યારે ભાઈ દરવાજો ખુલ્લો હતો ને ત્યારે ભાઈ જે શ્વાસ લીધો છે મેં, શું તમને વાત કરું, એટલી ફ્રેશનેસ અહીંયા ફીલ થઈ રહી છે. અને ભાઈ જુઓ છો, સાલ બાલ એકદમ મસ્ત કમ્પ્લીટલી ઓઢીને મતલબ આવી ગયો છું. અને ભાઈ મામા પણ અમારે આવી ગયા છે. મામા પેલી સાઈડ ઊભા હતા, મને નહોતી ખબર. પોગી ગયા હતા મામા? લે હાલે, મને એમ કે કોઈક બીજા ભાઈ ઊભા, એટલે મેં કીધું હું અહીં લાઇટમાં વહી આવું થોડોક. તો ચાલો ગાઈઝ, મામા આવી ગયા છે. હવે ભાઈ બેસીએ ટુ વ્હીલ પર અને ભાઈ જઈએ ઘરે. ગુડ મોર્નિંગ ગાઈઝ, મસ્ત મજાની ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે. સવારે આપણે 5 વાગ્યે ઘરે એક્ઝેક્ટલી પહોંચી ગયા હતા અને ભાઈ પહોંચીને તરત જ સૂઈ ગયા હતા. તો સૌથી પહેલાં તો આપણે ઉઠી ગયા છીએ, નાહી ધોઈ લીધા છીએ અને મળી લઈએ આપણે આપણા નાનીને. બા કેમ છે, મજા?
મજા આવે બેટા.
એમને હર્ષિકેશભાઈને હોસ્ટેલમાં મૂકી દીધો તમે.
હા, હોસ્ટેલમાં મૂકી દીધો હો.
<laughs> કેમ છે તમારી તબિયત પાણી, દાદાની તબિયતને સારી છે ને?
એને તો હા, સારું હો બેટા, બધાયને મજા છે.
બધાને મજા છે. દાદા ગયા છે અત્યારે ગામમાં બેસવા માટે, બાકી હું ને જયસુખ મામા અત્યારે જઈએ છીએ નાની ધારી, આપણે જે કામથી આવ્યા છીએ બધા કામકાજ ફિનિશ કરવા માટે. બાકી મામી અમારે અહીંયા મસ્ત ઊભા છે. કેમ છે મામી, મજા છે ને?
મજા આવે ભાઈ, મજા
શું વાત છે, તમે તો મેન ખેલાડીને હોસ્ટેલમાં મૂકી દીધો.
નહીં હું ભાઈ મૂકવો પડે એમ.
કાંઈ વાંધો નહીં, મૂકવો પડે. એમાં તો ભાઈ થોડોક વધારે તોફાની થઈ ગયો હતો. મામાને તો જરી કંઈ નથી ગમતું, પણ હવે મૂકી દીધો. નહીં મામા?
મામાને થોડું.
મામાને હોરવતું નથી, મામી કઈ બાયધા વગર નથી હાલતું મામાને, એટલા માટે. તો કે ચાલો અત્યારે નીકળીએ નાની ધારી અને ભાઈ ખરેખરનું જે કંઈ પણ કામકાજ છે બધું કામકાજ ફિનિશ કરી નાખીએ. અત્યારે અમે આવી ગયા છીએ નાની ધારીથી ઘરે અને ભાઈ ઘરે આવતા આવતા અમે ગયા હતા ખાંભા. ખાંભા ગયા હતા અમે સ્પેશિયલ શાક લેવા માટે. ભાઈ જુઓ છો, મામા આપણી માટે મસ્ત ભાઈ પંજાબી શાક લઈ આવ્યા. મતલબ હું સાથે ગયો હતો પણ ના પાડી હતી. મેં તો મામીને કીધું હતું કંઈક થેપલા બેપલા અડદની દાળ કે એવું કંઈક કરી નાખો ને, આપણે તો બધું હાલે, દેહમાં તો આપણે એ જ ખાવાનું હોય અને મજા પણ એટલી આવે. તો અત્યારે અમે બધા બેસી ગયા છીએ મસ્ત મજાનું જમવા માટે. અને ભાઈ સ્મેલથી જ એમ લાગે છે કે ભાઈ આગળ બધું બધું એક સાથે ખાઈ જશું. <laughs> તો ચાલો ફટાફટ હવે બેસી જઈએ. બેસી તો ગયા જ છીએ, ફટાફટ જમી લઈએ આપણે. બપોર પછીના વાગી ગયા છે 3 અને અત્યારે હું, મામા અને મામીન અમે બધા આવ્યા છીએ વાડીએ. ભાઈ વાડીએ આંટો મારવાનો હતો અને સાથે સાથે મામા કહેતા હતા કે હું હું બધું વાવ્યું છે એની બધું જાણવાનું હતું. અને ભાઈ યસ, આજે સ્પેશિયલ તો અત્યારે એટલે આવ્યા છીએ કે મામીની બધા આવ્યા છે અત્યારે શાકભાજી લેવા માટે. ભાઈ મામાની બધું છે ને અહીંયા બધું ઓર્ગેનિક જ ખાય. આ જુઓ છો ભાઈ, ઘરના મરચાં અને બધું ઘરનું એમ, બધી ઓળુમાં મરચાં છે, ભીંડો છે, પછી ઓલો ભીંડો ક્યાં રીંગણા ને એવું બધું ભાઈ જે હોય ને એવું બધું હોલ એન્ડ સોલ મામીની બધા આવે છે. જુઓ હવે આમ આમ કરો. <laughs> તો ગાઈઝ, અત્યારે મામી ને મામા ને બધા ભાઈ શાકભાજી એકઠું કરે છે આપણા માટે, મતલબ કે સુરત આપણે લઈ જશું એમ કહે છે કે લઈ જ જવું પડશે. મેં તો ના પાડી કે મારે કાંઈ નથી લઈ જવું. અને ભાઈ સાથે સાથે છે ને આપણે ટમેટાના છોડમાંથી મસ્ત મજાનું એક ટમેટું તોડી લીધું અને અડધું તો ખાયો હોતે ને ગયો. ભાઈ આટલું મસ્ત અને એટલું ડિલિશિયસ છે ને, શું તમને વાત કરું ભાઈ, કંઈક અલગ જ વાઇબ આવી રહી છે ગામડે આવીને, અને ગામડે આવીને એ સ્પેશિયલ મામાની વાડીએ આવીને. તો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ પાછા સુરત જવા માટે. મતલબ કે ભાઈ અહીંયા આપણે એકેય રાત નથી રોકાણા. મામા એને ભાઈ બહુ ફોર્સ કર્યો કે ભાણા રોકા ને રોકા, પણ ભાઈ સિરિયસલી મને ગમે નહીં મમ્મીને એ લોકો વગર. અત્યારે વાગી ગયા છે હાલ 6:15. 6:15 વાગે અમે તાતણિયા જ બસ આવી હતી. આપણે ઉતર્યા હતા નાનુડી, પણ આ બસ આવી ગઈ હતી તાતણિયા. તો અહીંયાથી આપણે બેસી ગયા છીએ કમ્પ્લીટલી અને નીકળી ગયો છું પાછો સુરત જવા માટે. અને ભાઈ હવે રિટર્ન જતાં જતાં કેવી સફર થાય છે એ બધું જ હું તમને આગળ આગળ બતાવતો રહું. અને આપણે મામાની વાડીએ ગયા હતા ભાઈ, સિરિયસલી બહુ જ મજા આવી ગઈ. હું કોઈ દિવસ લુખા ધાણા નહોતો ખાધો ભાઈ. મામાની વાડીએ છે ને ધાણા વાવ્યા છે બહુ બધા વીઘામાં, તો એ ધાણામાં નીચેના જે પાંદડા આવે ને એ ભાઈ બહુ મસ્ત હોય, મતલબ એકદમ લીલાછમ, એ ખાવાની બહુ જ મજા આવે. તો એ બહુ ખાધા, સાથે ટમેટા ખાધા. બાકી મામાને એમને થોડું ઘણું ભાઈ શાકભાજી પેક કરી દીધું. મરચાં છે, મૂળા છે, ધાણા છે, ટમેટા છે, રીંગણા છે, ભાઈ બહુ બધું એમ. તો બે બાચકા થયા છે, એક બાચકામાં ખાલી ઘઉં છે અને બીજા બાચકામાં નકરું શાકભાજી છે અને મોટા મોટા છે. ઘઉં તો છે હસુ મામાના, તો એમને આપણે ફોન કરી દઈશું કામરેજથી, એટલે હસુ મામા આવીને લઈ જશે એ બાચકું. બીજું બાચકું છે એમાં આપણા માટે થોડુંક શાકભાજી છે, બાકી બંને મામા માટે છે. તો એમાંથી આપણી થેલી આપણે કાઢી લઈશું બીજા બાચકામાંથી, અને બીજું બાચકું જે વધશે ને જે અંદર શાકભાજી એ આપણે હસુ મામાને જ આપી દઈશું, એટલે એ એની ઘરે જતું રહે એમ. તો ભાઈ આવી રીતના કંઈક મસ્ત મજા આવી છે ગામડે. બાકી અત્યારે નીકળી ગયા છીએ અને આ વખતે ભાઈ છેલ્લેથી ત્રીજો સોફો છે, એ પણ ઉપરનો. આવ્યા ત્યારે પહેલો હતો નીચેનો, અત્યારે ત્રીજો છે. એટલે ભાઈ આવી રીતના કંઈક છે. ચાલો હવે ફટાફટ નીકળી તો ગયા જ છીએ, પહોંચીએ સુરત અને સુરત જઈને ભાઈ મમ્મીને મળીએ અને પછી આપણો વ્લોગ એન્ડ કરીશું. એટલે ભાઈ હજી જર્નીમાં જે પણ કાંઈ થશે એ બધું જ હું તમને આગળ આગળ બતાવતો રહીશ. અને તમને થતું હશે કે આપણા મામાનું કયું ગામ છે, તો ગાઈઝ મારા મામાનું ગામ છે ધાવડિયા, અને ભાઈ એકદમ ગીરમાં આવેલું છે. મારા મામાના ગામ પછી ભાઈ કહેવાય ને કે સરકારી રોડ પણ નથી, જંગલ ખાતું આવી જાય. એટલે એના પછીના ગામમાં જવું હોય ને તો એકદમ રફ રોડ છે. એટલે આમ સમજો ને તો છેલ્લું ગામ છે મારા મામાનું એના વિસ્તારમાં, કે એની પછી નકરું જંગલ શરૂ થઈ જાય ઘટાદાર. અને યસ, અત્યારે અમે પહોંચ્યા છીએ નાનુડી. નાનુડીનો એકવાર હું તમને વ્યૂ બતાવું ને તો ભાઈ આજુબાજુ નકરા ડુંગરા જ છે.
તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે 7:30 અને અમે પહોંચી ગયા છીએ સાવરકુંડલાની આગળ, મતલબ કે બાયપાસ ક્રોસ કર્યો છે, અમરેલી બાયપાસ ચડ્યા છે. અને ભાઈ પહેલો વોલ્ટ પણ લઈ લીધો છે પેશાબ પાણીનો. અને ભાઈ મને એવું લાગે છે કે જમવાનું થશે થોડુંક લેટ, બાકી હવે જોઈએ છે કેવી ટ્રીપ રહી છે સુરત જતા જતા. દેવ કૃપા કરીને આ બસનું નામ છે. બસની કન્ડિશન વાઇઝ તો સારી છે અને ભાઈ ટાયર ઉપરનો સોફો છે એટલે થોડાક રોદા પણ ઓછા લાગે છે. તો ચાલો આપણે સોફામાં જઈને બેસી જઈએ. બાકી હમણાં બસ ઉપાડશે 5થી 10 મિનિટમાં. તો ગાઈઝ અત્યારે અમે પહોંચી ગયા છીએ રંગોળા અને ભાઈ રંગોળા મસ્ત મજાની હોટલમાં ઊભા હતા, મતલબ કે ડિનર કરવા માટે. આપણે તો ભાઈ કંઈ ખાધું નથી, ઢોકળા મળતા હતા લાઈવ. તો ભાઈ એક ડીશ મસ્ત ઢોકળાની ખાધી અને સાથે સાથે પફ પણ હતા. તો ભાઈ ઓબ્વિયસલી પફ તો ખાવાના જ હોય. તો મસ્ત મજા આવી ગઈ પફ અને ઢોકળા ખાઈને, પેટ થોડું ઘણું ફૂલ થઈ ગયું છે. બાકી ભાઈ સુરત જઈને જ મમ્મીના હાથનું ચા દૂધ પીશું ત્યારે જ પ્રોપરલી આપણું પેટ ભરાશે. 10:15 જેવું થયું છે, ખાઈ પણ થોડું ઘણું લીધું છે, મસ્ત થોડું ઘણું પાણી પી લઈએ અને ભાઈ પછી સૂઈ જઈએ. એટલે ભાઈ આવી જાય ઘાએ ઘા સુરત. ફાઇનલી આપણે સુરત પહોંચી ગયા છીએ અને ભાઈ આખી આખી બસ ખાલી થઈ ગઈ છે અને ભાઈ આપણે છીએ લાસ્ટ પેસેન્જર. જુઓ છો કોઈ જ એટલે કોઈ જ નથી. બાકી મામાને બોલાવી લીધા છે, એના બે મુદ્દા આપણે ઉતારી લઈશું. અને આવ્યા છે મને લેવા માટે પપ્પા. તો ભાઈ હમણાં મસ્ત મજાના આપણે ઉતરી જઈએ અને પહોંચી જઈએ ઘરે. મમ્મીના હાથનું સૌથી પહેલાં તો ચા દૂધ પીશું, ભાખરી બાખરી ખાઈશું અને પછી પાછા સૂઈ જઈશું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને ભાઈ ઘરે આવતા વેત જ સૌથી પહેલાં તો મમ્મી કેમ છે, કેવું ગમતું હતું?
બસ સારું. બહુ
બહુ ગમતું હતું ભાઈ. અમે ઘરે ન હોય ને એટલે અમારા મમ્મીને બહુ ગમે.
તો કવરાવા વાળું ન હોય.
બાકી ભાઈ ખવડાવવાવાળું ન હોય ને એટલા માટે. બાકી મમ્મીએ મસ્ત મજાનો ચા મૂકી દીધો છે. પહેલાં તો થોડોક એવો ચા પીશું, પછી ભાઈ થોડા ઘણા ફ્રેશ થશું ને પછી આપણે થોડા ઘણા સૂઈ જશું. સૂવું તો પડે ને મમ્મી.
નહીં બસમાં ઠેઠ સુધી ઉતી આવ્યો છું.
ના ના, રિટર્નમાં કાંઈ હું નીંદર નથી આવી.
કેમ
અરે બસ જ એવી હતી, રોદા જ એટલા લાગતા હતા ને બારીમાંથી કડકડ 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 અવાજ જ આવતો હતો.
ઠંડી કેવી હતી?
અને ડ્રાઈવર એવો તો બ્રેક ઉપર બ્રેક, બ્રેક ઉપર બ્રેક. ઠંડી અમે ગયા હતા દેહમાં તો આમ ધ્રુજાવી નાખી એવી હતી. બાકી ભાઈ રિટર્ન સુરતમાં તો કાંઈ ટાઈટ જ નથી. બાકી ભાઈ મસ્ત મજાનો ઘરે પહોંચી ગયો છું. હવે ચાલો ફટાફટ ફ્રેશ થઈ જઈએ, પછી મસ્ત મજાની થોડીક વાર સૂઈ જઈએ અને ભાઈ આવતા કાલનો પાછો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો આજના વ્લોગને આપણે કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કંઈક આવા જ ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અત્યારે હું આવી ગયો છું મામાની વાડીએ અને મામાની વાડીએ આવીને મેં પહેલાં તો શું કર્યું ખબર, છોડમાંથી મસ્ત મજાનું ઓર્ગેનિક ટમેટું તોડ્યું. ટમેટું તોડીને પહેલું તો બાઇટ લીધું કે ભાઈ કેવું છે, ચાખ્યું મેં. ભાઈ સિરિયસલી બહુ જ મસ્ત મજાનું છે. બાકી અત્યારે પાછળ મામા અને મામીની બધા આપણી માટે શાકભાજીને એવું બધું એકઠું કરે છે સુરત લઈ જવા માટે. ભાઈ અહીંયા આવીને એટલે મામી અમને પરાણે આપે બધું કે તમારે લઈ જ જવું પડશે. તો અત્યારે મામીની બધું એ બધું વીણી રહ્યા છે અને હું અત્યારે મસ્ત એન્જોય કરી રહ્યો છું શેઢા ઉપર ટમેટું. ભાઈ જરૂરથી એકવાર કમેન્ટ કરીને જણાવજો કે કોના મામાની વાડી આવી રીતના મસ્ત મજાનું ઓર્ગેનિક શાકભાજી થાય છે. અને એ સાથે સાથે પોતાના મામાને પણ મોકલજો કે મામા ભાણા માટે કરવા આવું કંઈક.